તો વાત કરીએ સુરતની, તો સુરતમાં હોસ્પિટલો દ્વારા નિયમોનું સરેઆમ ઉલ્લંઘન કે જ્યાં હોસ્પિટલમાં દાખલ દર્દીઓના જીવ જોખમમાં મુકાયા, ત્યારે તક્ષશિલા કાંડના 5 વર્ષ થવા છતાં પણ જે સ્થિતિ જેમની તેમ, કે જ્યાં કેટલીક હોસ્પિટલોમાં ફાયર સેફટી તો બીયુ પરમિશન પણ નહીં, જ્યાં અધિકારીઓ દ્વારા કરવામાં આવી રહી છે આ ખાડા કાન, ત્યારે જે ઘોડા તબેલામાંથી છૂટી જાય પછી તાળા મારવા જેવો ઘાટ સર્જાયો.
ટીઆરપી ગેમ ઝોનમાં અગ્નિકાંડની ઘટના બાદ સુરત મનપાનું તંત્ર સફાળું જાગ્યું છે. ઠેર ઠેર બીયુ પરમિશન અને ફાયર એનઓસી ન હોય તેવા એકમો ઉપર કાર્યવાહી કરવામાં આવી રહી છે. જિલ્લા કલેક્ટર દ્વારા બેઠક બોલાવવામાં આવી હતી. મ્યુનિસિપલ કમિશનર, પોલીસ કમિશનર, ફાયરના અધિકારીઓ સાથે ડીજીવીસીએલ, ટોરન્ટ પાવર અને જિલ્લા શિક્ષણ અધિકારી આ બેઠકમાં હાજર હતા. સુરત મનપા કમિશનરનો સ્પષ્ટ આદેશ છે કે ફાયર એનઓસી અને બીયુ પરમિશન ન હોય તેવા એકમો પર કાર્યવાહી કરવાના આદેશ આપવામાં આવ્યા છે. ત્યારે મનપા દ્વારા ઠેર ઠેર આવા એકમો પર કાર્યવાહી કરવામાં આવી રહી છે. સીધા આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. બાપા સીતારામ ચોક પાસે આવેલી સમજુબા હોસ્પિટલ એન્ડ પ્રસૂતિ ગૃહ પર અધિકારીઓ અત્યારે કાર્યવાહી કરવા પહોંચ્યા છે. ખાસ કરીને બીયુ પરમિશન ન હોવાનું સામે આવતા મનપાના અધિકારીઓ કાર્યવાહી કરવા પહોંચ્યા છે. સીધા આપને દ્રશ્યો જોઈ રહ્યા છો. બે માળની હોસ્પિટલ અને ત્રીજા માળે પણ ગેરકાયદે પતરાના શેડ બનાવવામાં આવ્યા છે. તક્ષશિલાની ઘટના બાદ ઠેર ઠેર આવા પતરાના ડોમ ઉતારી પાડવામાં આવ્યા હતા, પરંતુ સરેઆમ નિયમોનું ઉલ્લંઘન થઈ રહ્યું છે અને એ પણ ડોક્ટરો દ્વારા જ ઉલ્લંઘન થઈ રહ્યું છે. અહીંયા દાખલ દર્દીઓના જીવ ખાસ કરીને જોખમમાં મુકાઈ શકે છે. રાજકોટની ઘટનાનું પુનરાવર્તન સુરતમાં પણ થઈ શકે છે. ત્યારે મનપાનું તંત્ર કાર્યવાહી કરવા પહોંચ્યું છે. શા માટે તંત્ર આટલા દિવસ કોઈ દુર્ઘટનાની રાહ જોઈને બેઠું હતું? શા માટે પહેલાં જ કાર્યવાહી નહીં કરવામાં આવી? રાજકોટની ઘટના બાદ જ તંત્ર કાર્યવાહી કરવા પહોંચ્યું ત્યારે સવાલો જરૂર ઉઠી રહ્યા છે. હાલ તો મનપા દ્વારા તમામ વિસ્તારોમાં સીલિંગની કામગીરી હાથ ધરવામાં આવી છે. ગુજરાત હાઈકોર્ટ પણ લાલ ગુમ છે. ગુજરાત હાઈકોર્ટે પણ સ્પષ્ટ જણાવ્યું છે કે અમને સરકાર ઉપર વિશ્વાસ નથી. ત્યારે સમગ્ર ગુજરાતમાં ઠેર ઠેર તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે અને આ કાર્યવાહીનો રિપોર્ટ હાઈકોર્ટમાં રજૂ કરવામાં આવનાર છે. ક્યાંક ને ક્યાંક અધિકારીઓ એ બતાવવા માગી રહ્યા છે કે અમે કાર્યવાહી કરી રહ્યા છે. ત્યારે સુરત મનપાનું તંત્ર અત્યારે દોડતું થયું છે અને રાજકોટની ઘટના બાદ જ દોડતું થયું છે. શા માટે પહેલેથી જ આવા એકમો ઉપર ચકાસણી નહીં કરવામાં આવી? ફાયર એનઓસી હોય કે બીયુ, શા માટે આવા એકમોમાં છૂટછાટ આપવામાં આવી તે તો એક સવાલ ઊભો થઈ રહ્યો છે. કેમેરામેન આરિફ સાથે બલદેવ દેસાઈ, KTV news Gujarati, Surat.